ઉધના દરવાજાની હોટેલમાંથી રાજસ્થાનના કોલેજીયન યુવક પાસેથી 35 લાખનું એમડી ડ્રગ્સ પકડાયું હતું. આ ડ્રગ્સમાં પકડાયેલા હિન્દુ યુવા વાહિનીના સુરતના પ્રમુખ વિકાસ આહીર રૂપાલી સિનેમા પાસે આઇસ્ક્રીમની લારી પાસે ચલાવતો હતો. આથી એસઓજીની ટીમે પાલિકાની ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગના સ્ટાફ તેમજ એફએસએલ અધિકારીઓ સાથે આઇસ્ક્રીમના છ સેમ્પલો લીધા હતા. પોલીસને આઇસ્ક્રીમમાં એમડી નાખતા હોવાની આશંકા લાગતા સેમ્પલો લીધા હતા. સાથે વિકાસ આહીર જે જગ્યા પર આઇસ્ક્રીમ અને જ્યુસની લારી ચલાવતો હતો તે જગ્યા પર દબાણ કર્યું હતું. આથી પાલિકાએ તેની લારી પર જપ્ત કરી હતી. પકડાયેલા હિન્દુ યુવા વાહિનીના સુરતના પ્રમુખ વિકાસ આહિરની છેલ્લા 3 મહિનાની કોલ ડિટેલ્સની તપાસ કરાય તો શહેરના પોશ વિસ્તારના સારા ઘરના નબીરાઓના નામો સાથે આવી શકે છે. ડ્રગ્સ માફિયા વિકાસ આહિર અને અનીસ ઉર્ફે અનુ લાકડાવાળા બંને ચરસી છે. ભાઠેના પંચશીલનગરમાં ભાજપ લઘુમતી મોરચાના ઉપપ્રમુખના પુત્ર અને સૂત્રધાર એવા રેહાન પૂછપરછ માટે ગઈ હતી. જો કે મુંબઈ કે અંકલેશ્વર ભાગી ગયાની આશંકા છે. 35 લાખના એમડી સાથે. જોતા રહો હર્ષિતા સમાચાર ન્યૂઝ ચેનલ, પરવીનભાઈ બધાને સાથે.